દાહોદ ખાતે શ્રીસંત કૃપા સત્સંગ પરિવાર દાહોદ અને રામભક્ત રામ રોટી મંડળ દ્વારા નિઃશુલ્ક છાસ વિતરણ કરવામાં આવે છે. આજ રોજ શ્રીસંત કૃપા સત્સંગ પરિવાર દાહોદ અને રામભક્ત રામ રોટી મંડળ દ્વારા નિઃશુલ્ક છાસ વિતરણ છેલ્લા ત્રણથી ચાર દિવસથી કરવામાં આવે છે. તેમાં દાહોદનો ગરમીનો પારો એટલે ઊંચે જવા પામ્યો છે કે લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તે સંદર્ભે રામરોટી મંડળ દ્વારા નગરપાલિકા ચોકમાં મસાલા છાશનું વિતરણ કરવામાં આવે છે. તેમાં હજારોની સંખ્યામાં અવરજવર કરતા લોકો ઠંડી છાશનો પ્યાલો નહીં ગરમીનો ઠંડો અહેસાસ અનુભવે છે. તેમાં નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી શ્રદ્ધાબેન ભડાંક અને રામરોટી મંડળના સભ્યો દ્વારા નિઃશુલ્ક છાશનું વિતરણ કરતા નજરે જોવા મળે છે. સંવાદદાતા દિનેશ પરમાર, Diu mirror news, Dahod.
ભાઈ ખંડેલવાલ, સંત કૃપા સત્સંગ પરિવાર સેવા ટ્રસ્ટ દાહોદ તથા રામ રોટી મંડળ. દાહોદ શહેરમાં ગરમીનો એક પ્રકોપ ચાલી રહ્યો છે ત્યારે રામ રોટીની સેવાની જેમ જ અમારા મનમાં, મંડળના મનમાં વિચાર આવ્યો કે નગરપાલિકા આગળ આવતા જતા સૌ નગરજનોને આ ગરમીમાં લૂ ના લાગે, પાણી કરતાં એ છાશ એક દવાનું કામ કરશે એવા વિચારની શુભ શરૂઆત છેલ્લા ચાર દિવસથી અમે ઠંડી છાશ મસાલા સાથેનું નિઃશુલ્ક વિતરણ કરીએ છીએ અને નગરજનોએ આ બાબતમાં દરરોજ આઠથી દસ હજાર વ્યક્તિઓ આનો લાભ લે છે. આ સેવાથી અમે મંડળ ખૂબ આનંદ. પાલિકાએ પણ આ બાબતે અમને જગ્યા ફાળવી એ બદલ નગરપાલિકા તેમજ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી શ્રદ્ધાબેન ભડંગ દરરોજ એમની બેથી ત્રણ કલાક, ચાર કલાકની ડ્યુટી પણ સંભાળે છે અને છાશ સેવામાં એમનું નિયમિત સંપૂર્ણ જવાબદારીથી એ કામ લે છે, એ બદલ એમનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર માનું છું. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.